તે પછી રાત્રે ઠાકોરજી જમાડી તેઓએ વળી કથાસત્ર આરંભ્યું. તેમાં દસ વાગ્યા ત્યારે એક સંતે કથા વાંચન બંધ કરવા સૂચન કર્યું, પરંતુ તે સાંભળી સ્વામીશ્રી બોલ્યા, સાડા દસ વાગ્યા સુધી કથા થવા દો. આ આદેશ અનુસાર કથા ચાલતી રહી. ત્યારબાદ ચેષ્ટાગાન કરી સ્વામીશ્રી આરામમાં જવા ઊભા થયા ત્યારે અચાનક બોલ્યા, પડી પડી પણ ભાંગી નહીં, ટુકડા થયા બે ચાર. નાના હતા ત્યારે કવિતા ભણેલા, એમાં વીજળીની વાત છે, પડી પડી પણ ભાંગી નહીં, પણ તેના ત્રણ ચાર ભાગ થઈ ગયા. આ રીતે ઘણીવાર બાલ્યકાળની વાતો સંભળાવી સ્વામીશ્રી ભક્તો આનંદ ઉરતી આણેનું વાતાવરણ સર્જી દેતા. આંખના પરીક્ષણ માટે સમયસર ઉપસ્થિત રહેવાના હેતુથી સ્વામીશ્રી તારીખ ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ ન્યૂયોર્કથી માલબરો જઈ પહોંચ્યા. અહીં તારીખ ત્રીસ ઓક્ટોબરની સવારે તેઓ જશભાઈ પટેલના ઘેર અલ્પાહાર ગ્રહણ કરી રહેલા ત્યારે પ્રકાશ સામયિકમાં છપાયેલા એક પત્રનું વાંચન આરંભાયું. તેમાં આફ્રિકા નિવાસી એક વિધવા મહિલા ભારતમાં ભણવા ગયેલા તેઓના એકને એક પુત્ર સમીરને લખી રહેલા, તારે રાત દિવસ પ્રાર્થના કરવી કે કેમ કરીને આ દેહે સ્વામી બાપાનો લાડકો પુત્ર બની જાઉં. તું અમને ભૂલી જજે, જાણે તું અમારે ત્યાં જન્મ્યો જ નથી. સર્વોપરી ભગવાન શ્રીજી મહારાજને ઓળખ્યા પછી આપણું જીવન તેમના માટે હોવું જોઈએ. તારા સદભાગ્યની સીમા નથી. તું જેનો છે તેના ચરણમાં હું તને સોંપી દઉં છું. કેટલા કષ્ટ ભોગવીને તને મોટો કર્યો, ભણાવ્યો તે હું જ જાણું છું. પણ તને કહું છું કે પરમ પૂજ્ય સ્વામીશ્રીની સેવા કરીને તેમનો રાજીપો મેળવી લઈશ તો મને સંપૂર્ણ સંતોષ થશે. આજે પાંચ ઓગસ્ટ ઓગણીસો અને તેને તને ઓગણીસ વર્ષ પૂરા થઈ વીસમું બેસશે. અમારી સાથેનું છેલ્લું વર્ષ પૂરું થાય છે. તું પૂજ્ય સ્વામીજીનો જ પુત્ર હતો અને તું એમનો જ થઈને તેમની સેવામાં અખંડ રહેજે. તારા દિલમાં અમારી સર્વેની સંપૂર્ણ વિસ્મૃતિ થઈ જાય અને તારા નવા સગા સંતોમાં સંપૂર્ણ પ્રીતિ થઈ જાય તે પ્રાર્થના કરું છું. હવે તું મારો મટી પૂજ્ય સ્વામી બાપાનો પુત્ર થવાનો છે તો તેઓની માળાના મણકામાં આવી જવું. પચીસ વર્ષની ભવ ભર યુવાન વયે જેના કપાળમાંથી કંકુ ખરી ગયેલું પડેલું તે મા અહીં પુત્રના કપાળમાં કંકુ ચોળી તેને સ્વામીશ્રીના સેનામાં ભળવા વળાવી રહી છે. ભારતની સન્નારીનું હૈયું ભક્તિભાવથી નીતરતું રહ્યું છે, પણ તેમાંથી આવો ભાવ પ્રવાહ ભાગ્યે જ સર્યો છે. પોતાના કલેજા પર છેદ મૂકવા કંઈ મા હથિયાર હાથમાં ચાલે? પરંતુ સ્વામીશ્રીની સત્સંગ વેલી પર પાંગરેલી આવી કંઈક વીરાંગનાઓ તેના તેજ સતીઓના તેજને પણ ઝાંખા પાડે એવા હતા.
આ તેજથી આજે સ્વામીશ્રી જ્યાં બિરાજેલા તે ઓરડો ઝળહળી ઊઠ્યો. એના તીવ્ર ઉજાસે સ્વામીશ્રી સહિત સૌની આંખોમાં જળજળિયા લાવી દીધા. દ્વિશતાબ્દીએ બસો નવયુવાનોને સાધુ દીક્ષા આપવાનું સ્વામીશ્રીએ ફૂંકેલું રણશીંગું જગત ચોકમાં ગાજવા માંડેલું. તે સાંભળી કંઈક નવલોહિયાઓ જયમ સત સત પહાડ શિખરી જડધોધ ઘૂઘવતો જાય, તેમ સત્ય તણો શોધક નિજ પંથે ધશે સદા વિરામની જેમ માયા સામે ફાગ ખેલવા નીકળી રહેલા. સ્વામીશ્રીના શાંત સામર્થ્યનું આ પ્રભાવક દર્શન સમાજ મંત્રમુગ્ધ બની નિહાળી રહ્યો. અલ્પાહાર બાદ બપોરે સાડા બાર વાગ્યે ડોક્ટર હચિન્સન પાસે પહોંચેલા સ્વામીશ્રીની આંખમાં આવી રહેલી રૂજથી આ તબીબે સંતોષ અનુભવ્યો. તેઓ ચિંતાનું કોઈ કારણ નથી કહી તંદુરસ્તીની લીલી ઝંડી ફરકાવી દેતા સૌ હર્ષોલ્લાસમાં આવી ગયા. આ ઉમંગ ઝીલતા સ્વામીશ્રી કિંગસ્ટન તથા ન્યૂયોર્ક બ્રિટનને પાવન કરતા રાત્રે બાર ને વીસ વાગ્યે ન્યૂયોર્ક પધાર્યા.
શ્રીજી મહારાજે જે કંઈ પણ બધી વાતો કરી છે વચનામૃતમાં, એ વાતો એમના જીવનમાં કેવી ચરિતાર્થ હતી એની આપણે વાત કરવાના છે. તો શ્રીજી મહારાજે વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું સત્યાવીસમું, આ વચનામૃતની અંદર શ્રીજી મહારાજે એવી વાત કરી કે ભગવાન ભજવાની સર્વની ઈચ્છા છે, પણ સમજણમાં ફેર છે. પછી આ જ વચનામૃતમાં આગળ મહારાજે કઈ સમજણમાં ફેર છે એની વાતો કરે છે, જેની વાત આપણે થોડી વાર રહીને કરશું. પણ એ પૂર્વે આજે શરૂઆતનો ભાગ છે ને, ભગવાન ભજવાની સર્વની ઈચ્છા છે, એની પર આપણે થોડો વિચાર કરીએ તો આપણે આ ફિલાડેલ્ફિયાનું મંડળ લગભગ છેલ્લા ચોવીસ પચીસ વર્ષથી ચાલે છે. આ મંદિરને પણ ઘણા વર્ષો થઈ ગયા, ચોવીસ વર્ષ થયા, અને ઘણા બધા હરિભક્તો વર્ષોથી આપણે સત્સંગમાં આવીએ છીએ અને નિયમિત રીતે શનિવારની સભા ભરીએ છીએ, ઠાકોરજીના દર્શન કરીએ છીએ, નાની મોટી સેવા ભક્તિ કરીએ છીએ, સત્સંગ વાંચન કરીએ છીએ, સંત સમાગમ કરીએ છીએ. પછી તને મને ધને પણ આપણે ઘણી બધી સેવાઓ કરીએ છીએ. તો આ બધા કરવા પાછળનો મુખ્ય હેતુ શું છે? તો સબકોન્શિયસ માઇન્ડની અંદર આપણને એક ઈચ્છા એવી રહે કે આટલો બધો સત્સંગ કરીએ છીએ તો આપણને અંતરમાં છેલ્લે શાંતિ થાય. આ સત્સંગનું જેવું સાચું સુખ છે એવું આપણને આવે, આ સત્સંગનો આનંદ આવે, એટલો આપણને ઈચ્છા રહે છે. પણ થાય છે શું કે જેમ સત્સંગ કરીએ ને એમ પ્રશ્નો વધુ આવે. સ્વામી કંઠી પહેરી નથી ત્યાં સુધી તો સારું હતું, પણ કંઠી પહેરી એટલે આટલા આટલા પ્રશ્નો આવ્યા.
ને આપણે એને એમાં પાછા તમે સેવા કરતા હોય, કોઈ વિભાગના વડા હોઈએ કે પછી કોઈ વિભાગના એડમિન હોઈએ કે પછી મંદિર કોર્ડિનેટર હોય, તો વધારે પ્રશ્નો, બધા જોડે સેવા કરવાની, બે ચાર જણા જોડે સેવા કરવાની, એટલે પ્રશ્ન સ્વાભાવિક થાય. એટલે પછી શું થાય કે એના કરતા મેલના પેડા બધી માથાકૂટ, એના કરતા પાંચ વાગે શાંતિથી સભામાં આવીશું, સભા ભરીશું, પછી પ્રસાદ લઈને ઘર ભેગા. આ બધી ક્યાં લમણા જીકમાં લેવું? તો આ આપણી પરિસ્થિતિ છે. હવે બીજી બાજુ આપણે વિચાર કરવાના છે આપણા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને mahant swami maharaj. હવે પ્રમુખ સ્વામી મહારાજના લગભગ બધાએ દર્શન કર્યા છે, બધાએ આશીર્વાદ પણ લીધા છે. પંચાણું વર્ષ પ્રમુખ સ્વામી મહારાજ આ પૃથ્વી પર રહ્યા અને બાણું વર્ષે અત્યારે mahant swami maharaj પણ આ વિચરણ કરે છે. તો પ્રમુખ સ્વામી મહારાજે આટલું બધું વિચરણ કર્યું એ શેના માટે? કે એમને સત્સંગનો વધારો કરવો હતો, સત્સંગનો વિકાસ કરવો હતો, અક્ષર પુરુષોત્તમનું નામ દુનિયાભરમાં ફેલાવતો, અને એના માટે બાપાએ પંચાણું વર્ષ અવિરત વિચરણ કર્યું. પણ એ પંચાણું વર્ષની અંદર સત્સંગ કરતા કરતા પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં કેટલા પ્રશ્નો આવ્યા. બહુધા આપણને કેવા પ્રકારના પ્રશ્નો નડતા હોય? તો કે શારીરિક પ્રશ્નો. તો પ્રમુખ સ્વામી મહારાજને એમના જીવનમાં મલ્ટિપલ હાર્ટ એટેક્સ આવ્યા છે. એમણે બાયપાસ ઓપરેશન અમેરિકામાં કરાવ્યું. એમણે બે હજાર બારમાં અમદાવાદમાં પેસમેકર મુકાવ્યું હતું. સારણ ગાંઠનું ઓપરેશન કરાવ્યું છે. એમને ટીચરનો પ્રશ્ન હતો, વાનો પણ ઓપરેશન કરાવ્યું છે. પેશાબની અંદર પ્રશ્ન હતા, એમને ગોલ બ્લેડરનું ઓપરેશન કરાવ્યું છે. આટલા બધા પ્રશ્નોની વચ્ચે પણ પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા શાંતિ અનુભવતા. તો અમુક આપણને ઘણીવાર શારીરિક પ્રશ્નો નડતા હોય છે. બીજા કેવા પ્રકારના પ્રશ્નો આપણને નડે? તો કૌટુંબિક પ્રશ્નો. ધારો કે આપણે બધાને ફેમિલીઝ હોય, ઘરમાં ચાર પાંચ સભ્યો હોય, તો ઓબ્વિયસલી પ્રશ્નો તો થાય છે. હવે પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજનો વિચાર કરીએ, અમે બારસો સંતો છીએ, તમે લાખો હરિભક્તો છો. આપણે બધા કોઈ પણ આપણા જીવનમાં પ્રશ્ન આવે તો આપણે કોને પૂછીએ? મહંત સ્વામી મહારાજને. એટલે આપણા પ્રશ્નો એ કોના પ્રશ્નો થયા? પ્રમુખ સ્વામી મહારાજને, મહંત સ્વામી મહારાજને. આપણે કહીએ છીએ કે પ્રમુખ સ્વામી મહારાજે એમના જીવનકાળ દરમિયાન સાડા સાત લાખ પત્રો લખ્યા. આ પત્રોમાં કે આનંદના સમાચાર થોડા હતા, એ બધા દુઃખથી ભરેલા હતા. એ પ્રશ્નો, એ પત્રો વાંચીએ ને તોય આપણને અશાંતિ થઈ જાય. પણ આટલા બધા કૌટુંબિક પ્રશ્નોની વચ્ચે પણ પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા સ્થિર. mahant swami maharaj અત્યારે જોઈએ હંમેશા સ્થિર. તો શારીરિક પ્રશ્નો છે, કૌટુંબિક પ્રશ્નો છે, બીજા કેવા પ્રશ્નો હોય? તો સામાજિક પ્રશ્નો.
તો પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં આપણે જોઈએ, પંચાણું વર્ષમાં બાપાએ કોઈનું અહિત થાય એવું ઈચ્છ્યું નથી. પણ બાપાનું અહિત કરનાર કેટલા બધા હતા, કેટલો બધો વિરોધ પ્રમુખ સ્વામી મહારાજને થયો. એમના પૂતળા બાળ્યા છે, જીવતા પ્રમુખ સ્વામી મહારાજની એમની ઠાઠડી કાઢી છે. પણ આટલા પ્રશ્નોની વચ્ચે પ્રમુખ સ્વામી મહારાજ, mahant swami maharaj હંમેશા સ્થિર. તો શારીરિક પ્રશ્ન, કૌટુંબિક પ્રશ્ન, સામાજિક પ્રશ્ન, પછી બીજા કેવા પ્રશ્ન, તો આર્થિક પ્રશ્ન. તો પ્રમુખ સ્વામી મહારાજનો વિચાર કરીએ, હવે કોઈ પણ પ્રોજેક્ટ એમને સંસ્થામાં લેવો હોય તો પહેલો જ પ્રશ્ન આપણે થાય કે પૈસા ક્યાંથી લઈશું. ફિલાડેલ્ફિયાનું ધારો કે રેનોવેશન કરવાનું હોય, નવું મંદિર લેવાનું હોય, તો પહેલો પ્રશ્ન ભાઈ પૈસા ક્યાંથી લઈશું. આર્થિક પ્રશ્નની ભીડની વચ્ચે જ પ્રમુખ સ્વામી મહારાજે પંદરસોથી વધુ મંદિરો બાંધ્યા છે અને આટલો બધો સત્સંગ ફેલાયો છે. તો આટલા બધા પ્રશ્નોની વચ્ચે એમ આપણે બાપાના જીવનમાં જોઈએ, વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજના જીવનમાં જોઈએ, અનેક પ્રશ્નો, પણ આ બધા પ્રશ્નોની વચ્ચે એ લોકો અખંડ શાંતિનો અનુભવ કરે છે. આ બધા જ સમસ્યાઓની વચ્ચે એમને પરમ શાંતિ અને કાયમ માટે આનંદ થાય છે. સત્સંગનું સાચું સુખ ભોગવે છે. તો એની પાછળનું શું કારણ છે? એની પાછળની એવી કઈ સમજણ છે કે જે આપણને પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં દેખાઈ હતી અને વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજના જીવનમાં દેખાય છે? તો એ સમજણ છે ભગવાન સર્વ કરતા હર્તા છે. જે પ્રથમના સત્યાવીસમાં વચનામૃતમાં વાત કરીને કે ભગવાન ભજવાની સર્વની ઈચ્છા છે, પણ સમજણમાં ફેર છે. એ કઈ સમજણ? તો આ સમજણ કે ભગવાન સર્વ કરતા હર્તા છે. આ સમજણ છે ને પ્રમુખ સ્વામી મહારાજના માલિકીની સમજણ હતી. જેમ યોગીજી મહારાજનું કે ને માલિકીનું ભજન કહેવાય તો હાજી ભલા સાધુ હરિકી સાધ, એમ પ્રમુખ સ્વામી મહારાજ દિવસમાં સો વાર બાપા બોલતા કે ભગવાન બધું કરે છે અને ગુરુ શાસ્ત્રીજી મહારાજ ને યોગીજી મહારાજની ઈચ્છાથી બધું થાય છે. ડગલે ને પગલે પ્રમુખ સ્વામી મહારાજ એવું બોલતા. અને વર્તમાન કાળે પણ મહંત સ્વામી મહારાજ આપણે જોઈએ છે કે ભગવાન સર્વ કરતા હરતા છે. એ સમજણ કેટલી આ લોકોના હૃદયમાં ને આખા જીવમાં જકડાયેલી હતી. મહંત સ્વામી મહારાજ આ સર્વ કરતા હરતા સમજણને છે ને એસી ટકા આપે છે. એમણે પ્રવચનમાં બોલેલું કે ભગવાન સર્વ કરતા હરતા છે ને એ સમજણ એટી પર્સન્ટ. પછી એ કઈ રીતે એટી પર્સન્ટ આપે છે? તો સ્વરૂપ નિષ્ઠાના ચાર પ્રકાર છે. પહેલો શું? તો ભગવાન સાકાર છે, ભગવાન સર્વોપરી છે, ભગવાન સર્વ કરતા હરતા છે અને ભગવાન પ્રગટ છે.
કરતા સાકાર, સર્વોપરી, દિવ્ય, પ્રગટ.
આ સ્વરૂપ નિષ્ઠાની ચાર સમજણ. એમાં ત્રણ સમજણને બાપા વીસ ટકા આપે છે અને બીજી એક જ સમજણ સર્વ કરતા એને મહંત સ્વામી મહારાજ એસી ટકા આપે. જો આપણે વિચાર કરીએ ને તો ભગવાન સાકાર છે એમાં આપણને કોઈને લગભગ પ્રશ્ન નથી. જો પ્રશ્ન હોય તો આપણે મંદિરે જ ના આવીએ, ઠાકોરજીના દર્શન ના કરીએ, આપણે એમને થાળ ધરાવીએ છીએ, વાઘા પહેરાવીએ છીએ, દંડવત કરીએ છીએ, પ્રદક્ષિણા કરીએ, એનો મતલબ કે આપણે ભગવાન સાકાર છે એમ માનીએ છીએ.
પછી ભગવાન સર્વોપરી છે, એમાં પણ કોઈ લગભગ બધાને પ્રશ્ન નહીં હોતો. ભગવાન પ્રગટ છે mahant swami maharaj દ્વારા, એમાં પણ આપણને કઈ વાંધો નહીં. પ્રશ્ન ક્યાં છે? તો ભગવાન સર્વ કરતા હરતા છે. અને એમાં પણ બે ભાગ છે, કરતા અને હરતા. કરતા એટલે શું? કે આપણે મનમાં ધાર્યું હોય એવું થઈ ગયું એટલે આપણે શું કહીએ કે વાહ, ભગવાન બાપા બધું કરે છે. હરતા આપણે મનમાં ધાર્યું ના હોય અને આપણને જે આશા અને અપેક્ષા હોય એ પ્રમાણેનું રિઝલ્ટ ના આવે તો પ્રશ્ન છે. અને એ હરતાને mahant swami maharaj એસી ટકા આપે છે.